મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અમરેલીના બગોસરા શહેરમાં સમસ્ત જૈન સમાજ તથા ગૌસેવા એજ પ્રભુ સેવા અને ગૌરક્ષણ એજ માનવતાનો મહોત્સવ આ પવિત્ર વચનો ચરિતાર્થ કરના પરમ પૂજ્ય જીવદયા પ્રેમી શ્રી વિવેક સ્વરૂપ સ્વામીના સહિયારા સહકાર સંયુક્ત પ્રયત્નોથી એકતાથી અને શ્રેષ્ઠીઓ તથા ગૌભક્તોના એકતા સહકાર અને સંયુક્ત પ્રયત્નોથી શ્રી જૈન બાજરાપોળ ગૌશાળાનું પુનઃ પ્રારંભ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ગૌમાતાનું પૂજન તથા ગૌમાતાને લાપસી પ્રસાદ પણ અર્પણ કરવામાં આવ્યા હતા આજનો કાર્યક્રમ ખાસ કરીને તો આપણો નિરાધાર જે ગાયો છે જે ખૂબ દુઃખી છે જેને કોઈ આશરો નથી એને આશરો મળી રહે એવો એક સુંદર અભિગમ આજે શરૂ થઈ રહ્યો છે જૈન પાંજરાપોળની જમીન ઘણા સમયથી પડી હતી પહેલાં તો એ પાંદરાપોળ ચાલતી જ હતી પણ વચ્ચે બંધ થઈ ગઈ હતી અને ફરીને પાછી જીવંત કરવાના માટેનો આજનો આ કાર્યક્રમ છે નવો આ કન્સેપ્ટ શરૂ થઈ રહ્યો છે આખું ગામ સ્વામિનારાયણ મંદિર બગસરા અને જૈન સમાજ સાથે રહી અને આ ગાયોનો એક નિભાવ થાય એના માટેનો ખૂબ સુંદર એક પ્રોગ્રામ કરી રહ્યા છે અને કાયમીને માટે આમાં વિશેષ વિશેષ ઉત્કર્ષ થતો રહે ગાયો રખડતી ભટકતી છે એ રખડે ભટકે નહીં એને દુઃખી ન થવા દેવા માટે જ્યારે તમામ લોકો સાથે મળી અને કાર્યક્રમ વ્યવસ્થા હોય ત્યારે ભગવાનની કૃપા ઉતરે એ સહજ છે તો હું પ્રભુને પ્રાર્થના કરું કે આપણા ગામની એક પણ ગાય દુઃખી ન થાય અને તમામને આશરો મળી રહે એવી ભગવાન શિવના ચરણમાં પ્રાર્થના કરું છું અસ્તુ